નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે 125 યુનિટ મફત વીજળી મળશે, એટલે કે ઝારખંડ સરકાર તરફથી એક સત્તાવાર નિવેદન કહેવામાં આવ્યું છે, જે ગ્રાહકોને હવે 100 યુનિટ બદલે 125 યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે લોકોને આર્થિક બોજને ઘટાડવાને ઉદ્દેશ સાથે રાજ્ય સરકાર 2022માં 100 યુનિટ મફત વીજળી યોજના શરૂ કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય, એટલે કે રાજ્યમાં વરસેલા ભારે વરસાદના પગલે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ત્યારે મિત્રો ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આવી પરિસ્થિતિમાં જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન ધોવાણ કિસ્સા ખેડૂતને સહાય ચૂકવણી કરવામાં આવશે. તેઓએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો અને મહત્વનો ખેડૂત લક્ષ્ય નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે મુખ્યમંત્રી સૂચનાથી ઉચ્ચિત મંત્રી રાઘવજી પટેલે જમીન ધોવાણ જાતે માહિતી મેળવી છે અને જે ખેડૂતો જેટલા પ્રમાણ જમીન ધોવાણ થયું હશે તેવા ખેડૂતોને તે પ્રમાણે સહાય ચૂકવવામાં આવશે અને આ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 300 કરોડ રૂપિયા જોગવાઈ પણ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો ડ્રાઇવિંગ લાયસન્સ મોટો ફાયદો, એટલે કે ડ્રાઇવિંગ લાયસન્સ ખોવાય કે ચોરાય તો આરટીઓમાં અનેક ધક્કા ખાવા પડતા હોય છે, પરંતુ હવે ડુપ્લિકેટ ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાનું ખૂબ જ સરળ બની ગયું છે. હવે ઘરે બેઠા બેઠા ઓનલાઈન લાયસન્સ મંગાવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોને 2000નો વધારો મળશે, એટલે કે ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે 6000 રૂપિયા બદલે 8000 રૂપિયા વાર્ષિક આપવામાં આવે છે અને રાજ્ય સરકાર દ્વારા વધારીને 2000 ભોગવે તેવી શક્યતા છે મિત્રો. અને રાજસ્થાન સરકાર ખેડૂતોને બજેટ રાહત આપી છે, તો ભજનલાલ સરકારે બજેટ જાહેરાત કરી છે. ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં તે કમેન્ટમાં લખીને બતાવજો. અંબાલાલ પટેલની નવી આગાહી, એટલે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી આગાહી પ્રમાણે 16થી 24 ઓગસ્ટ રોજ સારો વરસાદ થવાની શક્યતા છે. તો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાને કારણે નદીઓ સામાન્ય પૂર આવી શકે છે. મધ્યપ્રદેશ ભારે વરસાદ થતા નર્મદા ડેમમાં પાણી આવશે, તો 17 ઓગસ્ટ પાણી સારું ગણાય છે, જ્યારે 30 ઓગસ્ટ વરસાદનું પાણી સારું ગણાતું નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કે સપ્ટેમ્બરમાં અંત અલનીનો અસર થશે, તો આ સમયગાળામાં ચોમાસું વિદાય લેતું હોય છે, એટલે કે પવનો ઉલટાઈ જતા હોય છે. અલનીનો અસરથી દેશના ભાગોમાં શું અસર તે કહી શકાય છે. આમ તો છતાં ઓક્ટોબર વરસાદ થવાની શક્યતા રહેશે, તો આ શિયાળામાં વધુ માવઠાના થવાની શક્યતા રહેશે. અને મિત્રો, અંબાલાલ પટેલે વધુ જણાવ્યું છે કે 17 ઓગસ્ટ પછી માખીનું જોર વધી શકે છે, કેમ કે માધા નક્ષત્ર આવે એટલે કે માખીનું જોર વધી શકે છે. 30 ઓગસ્ટ પછી મચ્છરનું જોર વધશે પૂર્વકાળ, જેના કારણે આરોગ્યનું ધ્યાન રાખવું જોઈએ.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવેથી ગુજરાતમાં વરસાદ ભૂખા કાઢશે, એટલે કે 22થી 30 ઓગસ્ટ સુધી, એટલે કે ઓગસ્ટ 2024 એટલે અઠવાડિયાની અંદર અરબ સાગર પણ સક્રિય થશે અને બંગાળની ઉપસાગર ખાડીમાં લો પ્રેશર બને છે અને અરબી સમુદ્ર અપર એક્સાઇની સર્ક્યુલેશન બને છે. તેના લીધે 22થી 30 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો અમુક જગ્યાએ અતિવૃષ્ટિ જેવા માહોલ પણ સર્જાવી તેવી પણ શક્યતાઓ રહેશે.